નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મીઠાથી થરાદના હાઈવે પર દિયોદર તાલુકાના કોતરવાડા પાસેથી નર્મદા કેનાલનો પુલ બિસ્માર હાલતમાં થતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. આ બાબતે ત્યાંથી પસાર થતા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને પ્રજાજનોને પડતી હાલાકી ધ્યાનમાં નહીં આવતી હોય કે પછી મજબૂરીમાં હાથ કંઈક બંધાયેલા હશે. વરસાદ પૂર્વે છેલ્લા કેટલાક મહિનાઓથી આ પુલ બિસ્માર હાલતમાં છે. મુંબઈથી સોમવારે રાત્રે ઉપડેલી કચ્છ એક્સપ્રેસ ટ્રેન વરસાદી માહોલના કારણે ડાયવર્ટ કરાઈ હોય અને આ રેલવે વિરમગામ, મહેસાણા, પાટણ, ભીલડી, રાધનપુર થઈ અને કચ્છ તરફ જનાર હતી. પાટણથી પસાર થતા રેલવેમાં મુસાફરી કરી રહેલા 1200થી વધુ મુસાફરો કે જે છેલ્લા 24 કલાકથી વધુ સમયથી રેલવેમાં મુસાફરી કરી રહ્યા હોય, ત્યારે આ તમામ મુસાફરોને ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા ઉપલબ્ધ બને તે માટે જણાવી મહેસાણા રેલવે ડિવિઝન દ્વારા પાટણ રેલવે સ્ટેશન પર ઉપરોક્ત રેલવેને 20 મિનિટ હોલ્ટ આપવાનું જણાવાતા તમામ મુસાફરોને પાટણની વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવતા ટ્રેનમાં મુસાફરી કરી રહેલા તમામ મુસાફરો સહિત રેલવે પરિવારે પાટણની સેવાકીય સંસ્થાઓની સેવાને સરાહનીય ગણાવી હતી. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે, જેનાથી ખેડૂતો અને સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ છે. ખેડૂતો ઘણા સમયથી સારા વરસાદની આશાએ આકાશ તરફ મીટ માંડીને બેઠા હતા, ત્યારે સારો વરસાદ થતા બનાસ નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં બમણી ખુશી જોવા મળી રહી છે. તે દરમિયાન અમીરગઢના ધનપુરા ડેમ અને અજાપુરા વાંકા બંને ડેમ છલકાયા છે. ઇકબાલગઢ પાસે કેદારનાથ અને વિશ્વેશ્વર મહાદેવ એવા બે પ્રાચીન મંદિરો આવેલા છે, જેમાં વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ બનાસ નદી બે કાંઠે વહેતા પર્યટકોનો ઘસારો આગામી દિવસોમાં જોવા મળશે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ 3 દિવસની રજા જાહેર કરી. કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. 28થી 30 ઓગસ્ટ રજા જાહેર કરી, જો કે કોલેજના સ્ટાફે હાજર રહેવું પડશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના વડા મોહન ભાગવતની સુરક્ષા વધુ મજબૂત કરી દેવામાં આવી છે. તેમની સુરક્ષા Z+થી વધારી એએસએલ એડવાન્સ સિક્યુરિટી લાયઝન કરી દેવામાં આવી છે. આ અંગેના નિર્ણય ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો છે. મોહન ભાગવતને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેવી સુરક્ષા મળી છે. પીએમ અને ગૃહમંત્રીને એએસએલ સુરક્ષા આપવામાં આવે છે. અત્યાર સુધી ભાગવત પાસે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ પાસે Z+ કેટેગરીની સુરક્ષા હતી. વધતી ચિંતા અને વિવિધ એજન્સીઓના ઇનપુટ પછી ગૃહ મંત્રાલયે ભાગવતને એએસએલ સુરક્ષા પ્રદાન કરવાનો નિર્ણય કર્યો.
સુરક્ષા વધારવા અંગે તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને માહિતી આપવામાં આવી છે. હવે નવી સુરક્ષા પછી મોહન ભાગવત જ્યાં મુલાકાત લેશે ત્યાં સીઆઈએસએફની ટીમ પહેલેથી જ હાજર રહેશે. અમીરગઢ તાલુકાના કાકરવાડા ગામ પાસેથી પસાર થતી બનાસ નદીમાં સામે કાંઠે દૂધ ભરાવા માટે પશુપાલકોને નદીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે આવા લોકોના જીવનું જોખમ વધી જાય છે. પ્રજાજનોની આ કાયમી સમસ્યાને હલ કરવા તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં છતાં કોઈ જ પરિણામ આવતું નથી. દ્વારકા વરસાદને લઈને દ્વારકાના આવડપારા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા 6 જેટલા લોકો પાણીમાં ફસાયા. પાલિકાની ફાયર ટીમે ભારે જહેમત બાદ તમામને રેસ્ક્યુ કરી બચાવ્યા અને સલામત સ્થળે પહોંચાડ્યા. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકના જિલ્લાઓમાં તો સાંબેલાધાર વરસાદ વરસતા લોકો હવે મેઘરાજા ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આજે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જામનગર શહેર અને જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વોર્ડ નંબર 2માં આવેલા પુનિતનગર વિસ્તારમાં લોકોના ઘર ફરતે પાણી ફરી વળતા 50 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રાજકોટમાં 3 દિવસ સુધી પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એમાંનું એક છે શહેરના સોરઠિયાવાડી સર્કલ પાસે આવેલો લલુડી વોકળી વિસ્તાર, જ્યાં વરસાદને કારણે 15 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા અને એને કારણે ત્યાં ઘરોમાં રહેતા 2000 જેટલા લોકો ફસાઈ ગયા હતા. જોકે આજે આ વિસ્તારમાંથી ધીમે ધીમે પાણી ઉતરી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. આજે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી 22 જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ છે, જ્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેનો પણ રદ થઈ.